નમસ્તે. Welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. Gujarat Public Service Commission recruitment rules જાહેર થયા હમણાં. GPSC માટેની એક નવી પેટર્ન જારી થઈ હમણાં. એના પછી ગઈકાલે GPSCએ ક્લાસ 1 2ની પરીક્ષા માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે અને આ નોટિફિકેશન પ્રમાણે 20 એપ્રિલ 2025ના દિવસે તમારી GPSC ક્લાસ 1 2ની પ્રિલિમ્સ લેવાશે. કોઈ શંકા નહોતી, પૂર્ણ સ્પષ્ટતા હતી, છતાં પણ કદાચ ને કોઈકના મગજમાં શંકા રહી ગઈ હોય તો આજ GPSCથી નવી પેટર્ન લાગુ પડશે. આ 20 એપ્રિલે જે પ્રિલિમ્સ લેવાશે ત્યાંથી જ પેલી નવી પેટર્ન લાગુ પડવી શરૂ થઈ જશે. એના માટે હવે રાહ નથી જોવાની કે આ GPSC પૂરી થશે અને પછી જે નવી GPSC આવશે ત્યારથી નવી પેટર્ન લાગુ પડશે, એવું નથી. આ જ GPSCથી નવી પેટર્ન લાગુ પડી જશે. GPSCના આ વખતના નોટિફિકેશનમાં જે ભરતી માટેની જગ્યાઓની વિગતો આપવામાં આવી છે એ પ્રમાણે કુલ 39 જગ્યાઓ છે ક્લાસ 1 માટેની, જેમાં જીએસ, ડીવાયએસપી, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ, નાયબ નિયામક વિકસતી જાતિ, મદદનીશ કમિશનર આદિજાતિ, સહાયક રાજ્ય વેરા કમિશનર વગેરેનો સમાવેશ થાય છે. અને એ સિવાય 168 ક્લાસ 2ની પોઝિશન્સ છે, જેમાં સેક્શન અધિકારી સચિવાલય, મામલતદાર, રાજ્ય વેરા અધિકારી, મદદનીશ નિયામક અન્ન નાગરિક અને પુરવઠા, તાલુકા વિકાસ અધિકારી વગેરે વગેરેનો સમાવેશ થાય છે. ક્લાસ 1 અને ક્લાસ 2ની પોસ્ટનો તમે સરવાળો માડો તો લગભગ 200ની આસપાસ, 200થી થોડીક વધારે જગ્યાઓ છે કે જેના માટે આ પરીક્ષા લેવાશે. નોટિફિકેશન આપે ખાસ વાંચવું, વિદ્યાર્થી આખું નોટિફિકેશન વાંચવું, એમાં બધી જ વિગતો આપેલી હોય. એના માટે તમારે આવો કોઈ વિડીયો જોવાની જરૂર ન પડે. બી સેલ્ફ રિલાયન્ટ, સ્વ આશ્રિત બનો, કોઈના ઉપર આશ્રિત ન રહો. તો આ નોટિફિકેશનની અંદર સાથે તમને શૈક્ષણિક લાયકાતો પણ લખીને આપવામાં આવી છે. તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. ઉંમર મર્યાદા નક્કી કરેલી છે, ઓછામાં ઓછી 20 વર્ષની ઉંમર તમારી થયેલી હોવી જોઈએ અને સાથે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. પણ કદાચ ને તમે 20 વર્ષ પૂરા કરી લીધા છે પણ હજુ ગ્રેજ્યુએટ નથી થયા તો પણ તમે પરીક્ષા આપી શકો કે જો તમે છેલ્લા સેમેસ્ટરમાં હો અથવા તો કોલેજના છેલ્લા વર્ષમાં હો. શરત ફક્ત એટલી કે તમે એ જે લાસ્ટ સેમેસ્ટર છે કે લાસ્ટ યર છે એની જે ફાઇનલ એક્ઝામ છે એ આપવાના હો અથવા તો આપી દીધી હોય. આપી દીધી હોય તો પણ તમે આ પરીક્ષા માટેનું ફોર્મ ભરી શકો છો, અથવા તો આપવાના હોવ તો પણ તમે આ પરીક્ષા માટેનું ફોર્મ ભરી શકો છો. શરત એટલી છે કે જ્યારે તમારી મુખ્ય પરીક્ષા માટેનું ફોર્મ GPSC તમને ભરાવડાવશે તો એની જે છેલ્લી તારીખ હશે ત્યાં સુધીમાં તમને ડિગ્રી મળી ગયેલી હોવી જોઈએ, બરાબર? તો તમારા 20 વર્ષ થઈ ગયા છે અને તમે કોલેજના છેલ્લા વર્ષમાં કે છેલ્લા સેમેસ્ટરમાં છો તો પણ તમે આ પ્રિલિમિનરી પરીક્ષા માટેનું ફોર્મ ભરી શકશો, એ આપ ધ્યાન પર લેજો. એ સિવાય જે લોકો મેડિકલ સાયન્સનો અભ્યાસ કરતા હોય, એમબીબીએસ, બીએચએમએસ, બીએમએસ, તો એ લોકો જો ઇન્ટર્નશીપમાં હોય ને, એટલે એમણે જે ભણવાના શરૂઆતના 4, 4.5 વર્ષ હોય એ પૂર્ણ થઈ ગયા હોય અને હવે જો ઇન્ટર્નશીપમાં હોય તો એ લોકો પણ એક્ઝામ માટે અપ્લાય કરી શકશે. એમના માટે જ્યારે ફાઇનલ ઇન્ટરવ્યૂ માટે જાય છે ત્યારે એમણે ડિગ્રી ત્યાં આગળ પ્રોડ્યુસ કરવાની હોય છે, બરાબર છે? તો કોઈ બાકાત ન રહી જાય એ ધ્યાન પર રાખવું. મતલબ કે આ શરતોને તો જો તમે સંતોષતા હો તો તમે પણ અપ્લાય કરી શકો છો. ઘણી વખત વિદ્યાર્થીઓના મગજમાં સ્પષ્ટતા નથી હોતી, બરાબર? એમબીબીએસ, બીએચએમએસ કે બીએમએસ હોય તો એ કોર્સ આખો 5.5 વર્ષનો હોય છે, તો એ પૂરો કરતાં કરતાં એમની ઉંમર 23-24 વર્ષ થઈ જાય, બરાબર ને? અહીંયા આગળ 20 વર્ષે તમે એલિજિબલ બની ગયા હો, પણ તમને ખબર ના હોય કે તમે આ પરીક્ષા માટે એલિજિબલ છો. તો આવું બધું તમારે નોટિફિકેશનમાંથી જાણવાનું હોય. વયમર્યાદા આપેલી છે એ મુજબ 20 વર્ષ ઓછામાં ઓછા, વધુમાં વધુ 35 વર્ષ. 35 વર્ષ ખૂબ સારું કહેવાય. UPSC માં તો 32 વર્ષ સુધી જ પરીક્ષા આપી શકાય છે, આમાં 35 વર્ષ સુધી આપી શકાય છે. જો કે એટલું બધું સારું ના કહેવાય, કારણ કે ઉંમર મર્યાદા જેટલી પાછળ સુધી એ લોકો ખેંચતા જાય એટલા છોકરાઓ બધું મૂકીને ત્યાં સુધી તૈયારી કરતા રહે છે. 35 વર્ષ સુધીનો ટાર્ગેટ રાખે કે હું ત્યાં સુધી તૈયારી કરીશ, એ ખોટું કહેવાય, બરાબર? પણ હા, આ તો કોઈકણે સારો અનુભવ માનો કે 30 વર્ષ, 32 વર્ષ સુધી ખાનગી ક્ષેત્રમાં મેળવ્યો હોય અને હવે એની ઈચ્છા થાય કે હું સરકારી ક્ષેત્રમાં પ્રયત્ન કરું, તો એ લોકોને પણ એક ઓપોર્ચ્યુનિટી મળે, એ રીતે આને સારું ગણાય. હા, સાથે આમાં ઉંમરમાં છૂટછાટ પણ આપવામાં આવતી હોય છે. એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ અને જે ઈડબ્લ્યુએસ છે એમને 5 વર્ષની આની અંદર છૂટછાટ મળશે, મતલબ કે લોકો 40 વર્ષ સુધી પરીક્ષા આપી શકશે. અને એ સિવાય જે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ મહિલા ઉમેદવારો છે એમને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે, એટલે કે લોકો 45 વર્ષ સુધી આ પ્રયત્ન કરી શકશે. અને જે બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારો છે એ લોકો 5 વર્ષની અહીંયા આગળ છૂટછાટ મેળવશે, એટલે કે એ લોકો 40 વર્ષ સુધી પરીક્ષા આપી શકશે. એ સિવાય જે માજી સૈનિકો અને દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો છે એમના માટેની પણ છૂટછાટ આપેલી છે. ઓકે, અહીં આગળ પરીક્ષા માટેનું માધ્યમ, લેખિત પરીક્ષાનું માધ્યમ ધ્યાને લેવું ખૂબ જરૂરી છે. ગુજરાતી અને અંગ્રેજી ભાષાને ત્યાં આગળ માધ્યમ તરીકે નક્કી કરાયેલ છે. આ બે સિવાય તમે બીજી કોઈ ભાષામાં પરીક્ષા નહીં આપી શકો. વચ્ચે જ કોઈક વિદ્યાર્થીએ સવાલ પૂછ્યો હતો કે હિન્દી ભાષામાં શું પરીક્ષા આપી શકાશે? તો નહીં આપી શકાય, બરાબર? UPSC માં એવું હોય છે કે ત્યાં આગળ ઇંગ્લિશ અને બંધારણના પરિશિષ્ટ 8માં જે 22 ભાષાઓ લખવામાં આવી છે, બધી જ બંધારણ માન્ય ભાષાઓમાં, કુલ 23 ભાષાઓમાં તમે પરીક્ષા આપી શકતા હોવ છો. પણ અહીંયા આગળ નિયમોમાં સ્પષ્ટ કરાયું છે કે ફક્ત ગુજરાતી અને અંગ્રેજીમાં જ પરીક્ષા આપી શકાશે. અને આ મુખ્ય પરીક્ષામાં જ્યાં લેંગ્વેજીસના પેપર્સ છે, ગુજરાતીનું પેપર તો ગુજરાતીમાં જ આપવાનું હોય, અંગ્રેજીનું પેપર અંગ્રેજીમાં જ આપવાનું હોય. તો એના સિવાય જે બાકીના 5 પેપર્સ રહ્યા ને, એસે અને બાકીના 4 જીએસના પેપર્સ, તો એના માટે તમારે કઈ ભાષા રાખવી છે તમારે ફોર્મ ભરતી વખતે ત્યાં આગળ કહેવાનું રહેશે, બરાબર? પાછળથી બધું બદલી નહીં શકાય.
પછી લોકોએ સાથે સિલેબસ આપ્યો છે. સિલેબસ જોવાનો ન હોય. કેમ ન જોવાનો હોય? કારણ કે 40 દિવસ પહેલાં તમે સિલેબસ જોઈ ગયા છો, બરાબર ને? 40 દિવસ પહેલાં જ GPSC એક કોમન સિલેબસ બધી જ પરીક્ષાઓ માટે જાહેર કર્યો હતો. આ સિલેબસ એનો એ જ છે, એમાં કોઈ જ બદલાવ નથી. નોટિફિકેશનમાં આટલું છે, ગુજરાતીમાં પણ છે, ઇંગ્લિશમાં પણ છે. ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં તૈયારી કરનારા ઉમેદવારો માટે એને સમજવું સરળ છે. મેં કહ્યું એમ, આના માટે તમારે કોઈ વિડીયો જોવાની જરૂર ન રહે. GPSC નો સ્ટુડન્ટ આટલો તો સેલ્ફ રિલાયન્ટ હોવો જ રહ્યો. સમય ઓછો છે તમારી પાસે? જરાય ઓછો નથી. મેં કહ્યું એમ, 40 દિવસ પહેલાં જ એ લોકોએ કોમન સિલેબસ તમને આપ્યો હતો, મતલબ કે તૈયારી તમારી ત્યારથી શરૂ થઈ ગયેલી હોવી જોઈએ. અને આજથી પણ ગણો ને તો 20 એપ્રિલે તમારી પરીક્ષા છે, એટલે કે તમારી પાસે અંદાજે 40 દિવસનો સમય હજુ એ છે. 40 આ અને 40 પહેલાં ગણો, 80 દિવસ પૂરતા છે. પહેલાંની પરીક્ષામાં 400 માર્ક્સ રહેતા, બે પેપર્સ 400 માર્ક્સ રહેતા, અને હવેની પરીક્ષામાં 200 માર્ક્સ રહેશે. તો આ પરીક્ષા સરળ થયાનું કહેવાય. 400 માર્ક્સ હતા, એમાંથી 200 માર્ક્સની પરીક્ષા થઈ, તો એ પરીક્ષા સરળ થયાનું કહેવાય. જો તમને એવું લાગતું હોય કે પરીક્ષા અઘરી થઈ રહી છે, કશું અઘરું નથી. જેમ મેં કોમન સિલેબસ થયો ત્યારે પણ કહ્યું હતું કે સિલેબસ નવું નથી, જૂનો જે સિલેબસ હતો એને વેલ સ્ટ્રક્ચર્ડ મેનરમાં એ લોકોએ તમારી સમક્ષ મૂક્યો છે. નવું કાંઈ નથી, જૂનું હતું એને ખાલી પદ્ધતિસર વ્યવસ્થિત કર્યું છે. આ પદ્ધતિમાં પણ એ જ છે, નવી પેટર્નમાં પણ એ જ છે કે વસ્તુ એની એ જ છે, કન્ટેન્ટ એનું એ જ છે, ખાલી એને અલગ માળખામાં થોડુંક એ લોકોએ બદલ્યું છે. અને ત્યાં આગળ 400 હતા, અહીંયા આગળ 200 માર્ક્સ થયા, તો એનો સીધો અર્થ એ થયો કે સબ્જેક્ટ્સનું જે વેટેજ રહેવાનું છે તો એ પ્રમાણે જળવાઈ જ રહેશે, બરાબર છે? એમાં તમારે લાંબુ વિચારવાની જરૂર નથી. તમે જે તૈયારી જીએસ માટેની પહેલેથી કરેલી હોય એ જાળવી રાખવાની છે. થોડુંક સમજવાનું છે, જેમ કે મેથ્સ અને રિઝનિંગમાં તમારે ક્યાં કેટલો ફોકસ કરવો, પહેલાં જેટલો ફોકસ હવે ન કરાય, બરાબર છે? અહીંયા આગળ જે સિલેબસ તમને ખાસ તો રિઝનિંગ માટેનો આપેલો છે, તમારી તાર્કિકતા માટેના જે મુદ્દાઓ ત્યાં આગળ આપેલા છે, ચકાસવા માટેના મુદ્દાઓ જે આપેલા છે, એ પ્રમાણે હવે નક્કી કરવાનું હોય કે મેથ્સ અને રિઝનિંગમાં મેં પહેલાં જેટલો ફોકસ કરેલો હતો એટલો બધો હવે ન કરું તો ચાલે, બરાબર છે? UPSC માં તો હું આમ પણ છોકરાઓને કહેતો રહું છું પ્રિલિમ્સ માટે કે તમારો મેઇન ફોકસ જીએસ જ હોવું જોઈએ, સીસેટ ન હોવું જોઈએ. સીસેટ ત્યાં આગળ ક્વોલિફાઈંગ નેચરનું છે અને એમાં જેટલા માર્ક્સ લાવવાના છે એટલા તમારા ખાલી ઇંગ્લિશ એકલાના આધારે પણ આવી જાય, બરાબર છે? 45થી 50% જેટલું વેટેજ ત્યાં આગળ ઇંગ્લિશના રીડિંગ કોમ્પ્રિહેન્શનનું રહેતું હોય છે, તો તમે એ પણ સારી રીતે કર્યું હોય તો પણ તમે સીસેટ તો પાસ જ છો. હવે આ બધી વસ્તુઓ સમજવી જરૂરી કેમ છે કે છોકરાઓ ફોકસ ક્યાં આગળ રાખવો એ ન જાણે ને અને બિનજરૂરી બાબત ઉપર ફોકસ રાખે એટલે સમય ખોટી જગ્યાએ ખર્ચાય. UPSC ના છોકરાઓ હોય ને, ઘણી વખત સીસેટ પાછળ એટલો બધો સમય ખર્ચી નાખે કે એ જીએસમાં સમય નથી આપી શકતા. સીસેટમાં ગમે એટલો સમય આપશો પણ અલ્ટિમેટલી એ તમને મેરિટમાં તો ક્યાંય લઈ નહીં જઈ શકે. એમાં 33.33 માર્ક્સ ટકા માર્ક્સ તમારે લાવવાના છે, that's it. એનાથી આગળ શું છે?
તો પેટર્નને સમજવાની અને પેટર્ન પ્રમાણે સબ્જેક્ટ્સને કેટલું વેટેજ મળેલું છે એ પ્રમાણે તમારી તૈયારીમાં વિષયોને મહત્ત્વ આપવાનું. આડેધડ બધા જ વિષયો ગમે તેમ કરી નાખવું એવું નહીં. હવે જે 40 દિવસનો સમય છે એની અંદર એક સારું એવું આયોજન હોવું જોઈએ કે છેલ્લા 15-20 દિવસ મને સારા એવા રિવિઝન માટેના મળે. અને જો લાંબા સમયથી તૈયારી કરતા હો તો હવે હું કહીશ કે 40એ 40 દિવસ તમારા રિવિઝન પાછળ જ જવા જોઈએ. પ્રમાણમાં થોડાક નવા હોવ તો આવું કરી શકો કે હજુ બીજા 5, 10, 15 દિવસ માટે તમે નવું કંઈક વાંચવું હોય તો વાંચી શકો અને છેલ્લા 20-25 દિવસ માટે તમે ખાલી ને ખાલી રિવિઝન કરો, ટેસ્ટ પ્રેક્ટિસ કરો, બરાબર? સોશિયલ મીડિયા ઉપરને જે તોફાન ચાલે છે એનાથી દૂર રહેવું. નેગેટિવ અપ્રોચ લોકોની અંદર બહુ હોય છે કે આ પરીક્ષા માટે પૂરતો સમય ના આપ્યો, નવી પેટર્ન એકદમ જાહેર કરી દીધી, પ્રિલિમ્સમાં તો હજુ ચાલશે, મેન્સમાં નહીં ચાલે. આ બધું જે કરતા હોય ને, ખબર નહીં આટલા 20, 25, 30 વર્ષની ઉંમરના છોકરાઓ, મતલબ યુવકો જ કહેવાય ને, તો એમની અંદર આટલી બધી નિરાશાજનક વાતો ક્યાંથી આવે છે? આટલો બધો નેગેટિવ અપ્રોચ એમનો લાઈફ પ્રત્યે કેમ હોય છે? અને પોઝિટિવલી જોવાનું, પોઝિટિવ અપ્રોચ રાખવાનો કે તમારી સામે એક નવી તક ઊભી થઈ છે કે તમે એક તૈયારીમાં ઘણી બધી પરીક્ષાઓ આપી શકશો. તો આપણે હવે બધાને કંઈ સુધારવા જવું છે કે એવું નથી, એ બધું તમારું વિદ્યાર્થી તરીકેનું કામ નથી. તમારે ખાલી એટલું કરવાનું કે આવા નેગેટિવ અપ્રોચવાળા લોકો હોય કે જે યુટ્યુબના વિડીયોઝ પાછળ કલાકો વેડફતા હોય, આમ તેમ કોમેન્ટો કરવામાં સમય પોતાનો વેડફતા હોય, તમને મળે ત્યારે તમને એ જ કહેતા હોય કે GPSC આ વખતે શું કરી નાખ્યું, બસ ફરિયાદ જ કરે રાખતા હોય ને, એમને કહેવાનું પણ નહીં મોઢે કશું, બસ એમનાથી દૂર ચાલ્યા જવાનું, અંતર જાળવવાનું, છેટા રહેવાનું, બરાબર? કારણ કે એ તો એમનું બગાડવાના જ છે, બરાબર? એ એમનું બગાડવાના જ છે, તમે તમારું ન બગાડતા હોવા જોઈએ. બસ આટલું સમજી જાઓ. GPSCની પરીક્ષા એક સામાન્ય પરીક્ષા છે, એવી કોઈ અઘરી પરીક્ષા નથી અને એવી કોઈ અઘરી પરીક્ષા UPSC પણ નથી. સાચો અપ્રોચ જો તમે સમજી ગયા તો પરીક્ષાઓ માપસરની અઘરી છે, બહુ અઘરી નથી, બહુ સહેલી નથી, એવરેજ લેવલની એક્ઝામ્સ છે, તમે કરી શકશો. બસ એ જ. તો આ નોટિફિકેશન આવ્યું એટલે આ એક નાનકડી વાત તમારી સાથે કરવી હતી. અટકાવી અહીંયા આગળ. આવનારા વિડીયોમાં પરીક્ષાલક્ષી આવી કોઈક વાત હશે તો પાછા કરીશું. Thank you.